જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તો તમારા બધાનું મારો સન્ડે મિની ઇવનિંગ વ્લોગમાં સ્વાગત છે. તો અમે આજે સન્ડેનો પ્રોગ્રામ શું છે એ જાણવા માટે તમારા લોકોએ વિડીયોને એન્ડ સુધી બોલવાનું નહોતું, એ માટે તમારે વિડીયો એન્ડ સુધી જોવો પડશે.
ઇડલી સંભાર, ઇડલી સંભાર, ઇડલી સંભાર.
મજા આવી જશે વિડીયો જોવાની, તો એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મારા મમ્મી અત્યારે શાકભાજી કટિંગ કરી રહ્યા છે. અમે આ ડાળિયા લઈ આવ્યા છે, ચણા લઈ આવ્યા છે અને આમની હમણાં એક્ઝામ આવી રહી છે. આ ગુરુવારથી એક્ઝામ છે. તમને અહીંયા ક્યાંય સાયકલ દેખાય? સાયકલ પણ અંદર મુકાઈ ગઈ છે.
અને હા, વિડીયો જોતા જોતા લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કમેન્ટ કર્યા વગર તો ક્યાંય જાતાય નહીં હો તમે લોકો.
આ જીનીની ફેવરેટ વસ્તુ ટમેટા. એ
લે લે લે,
જો જો જો, આ
લો મને મને.
મમ્મી કેવા ટમેટા?
ભંગાર ભંગાર ભંગાર.
બીજું બીજું મમ્મી, બીજું.
આવડી મોટી તપેલી હું તને બાફવાની નાની તપેલી જોઈ.
આમાં ના આવું.
જીનીએ ટમેટું લીધું.
છોટી.
જીની દઈ દે, ઇડલી ખીરું દઈ દે.
ઇડલી સંભાર ખાવા હોય તો છોટીએ થોડીક તો હેલ્પ કરવી જ પડશે. એમ તો એ કંઈ કરાવશે પણ નહીં, પણ થોડી થોડી તો કરાવી શકે.
મમ્મી
જીની જવું.
આથો આવી ગયો છે ગાઈઝ. કેવો આથો આવ્યો છે ગાઈઝ?
તારા જેવો ફૂલી ગયો ચણો.
માર ખાવ તારે,
ચણો ફૂલી ગયો.
તમે ખાવાથી નવરા પડો પછી બીજે ધ્યાન દો કે
બે ચણા ફૂલી ગયા છે પાણીમાં પેડા પેડા.
માર ખાવ તારે.
કેવડું હતું ને કેવડું થઈ ગયું.
જો
આની આની હમ
ખીરું જો, ખીરું જોવા એવી બેન ખાલી હું નતાર મમ્મીને લઈ લીધા. મેં ટમેટા લેતી હતી પાછી ચટ્ટી ચોર. અમે ભૂલી ગયા છીએ સરગવો લાવવાનો, તો હવે અમે પાછા જઈશું માર્કેટમાં સરગવો લેવા, નહીંતર મમ્મીની ગારું તો મારે જ ખાવી પડશે. હે ને?
હા હા,
અમે હબ્બોરી જેવો સરગવો લઈને આવી ગયા છીએ. મમ્મીની ગારુથી બચી ગયા છીએ. બતાવો બીજો સરગવો બતાવે કેવો શોધીને લેવો માર્કેટમાંથી. તો 10નો 3 દેતો તો જીદ કરી મેં 10નો 4 દઈ દો.
રોવા જ માંડ્યા રસ્તા ઉપર પડી.
ની એક્ઝામ આવે તો પપ્પાએ ના પાડી સાયકલ ચલાવવાની. નો નો, ફોન કરીને પૂછ્યું હતું
તમારે કેવું તો મમ્મી તમારું માને, મારું ન માને.
બેને, પપ્પાને ફોન કરીને પૂછ્યું હતું કે પપ્પા પપ્પા, હું સાયકલ ચલાવવા જાઉં? પપ્પાએ ના પાડી દીધી છે. પાછી બેન આંખ મારીને પપ્પાને ફોનમાં કહે કે મમ્મીએ મને બધું પૂછી લીધું છે. દિત્યા, કાંઈક તો બોલો કેમેરામાં, કાંઈક પૂછવા માંગે વ્યુઅર્સ તમને. હેલો.
હવે ઇડલી સંભાર હોય તો નારિયેળની ચટણી કેમ ભૂલાય? તો એ નાની બેનને લગાડી દીધી છે નારિયેળ છોલવામાં. જોઈએ કેટલી વાર લગાડે છે. આ તો ફાસ્ટ ફોરવર્ડમાં કર્યો છે મેં વિડીયો, નહીં તો બહુ જ વાર લગાડી હતી.
હું અને છોટી એટલે કે દિત્યા ગેસ અને સિલિન્ડર, સ્ટોવ અને સિલિન્ડર લઈ આવ્યા છે અને સંભાર માટે દાળનું કુકર ચડી ગયું છે અને અહીંયા મમ્મી શાક કાપી રહ્યા છે. જીની, લે જીની, જીની, ઓ બેન, મમ્મી, જીની, વાહ, ક્યાં રૂઆ માર રહી હૈ. દિત્યા, ઉપર તો નહીં નાખી દો. આવી ગયું છે મલ્ટી કુકર, જેમાં અમે બનાવીશું ઈડલી. ઈડલી ઈડલી ઈડલી. મમ્મીના શાકમાં સરગવો, સોટી જેવો સરગવો અમે જે લાવ્યા હતા એ કપાઈ ગયો છે. ધાણા પણ સાફ થઈ ગયા છે. આની દાળની એક સીટી વાગવાની છે હવે.
હજી સુધી નારિયેળ નથી છોલવાનું.
હા, હજી સુધી નારિયેળ નથી છોલાયું ઓલા બેન. ઓ બેન, દિત્યા, કેટલો પહોંચ્યું વાંચવાનું બેન?
વચાઈ ગયું.
વચાઈ ગયું પાકું? મમ્મીએ પૂછી લીધું?
હા.
મમ્મી, પૂછી લીધું તમે? આમ જો,
લક્ષ્યનું વોટ મેમોરિયલ્સ જાપ ખાતે આવેલ.
જીનીના મનની અવાજ. મમ્મી, મને ટમેટો ક્યારે આપીશો? લે જીને. એટલા બેનનું નારિયેળ ફૂટી ગયું, એટલે એટલીસ્ટ નારિયેળ ફૂટી ગયું, છોલાઈ ગયું. આ મારા સ્ક્રૂ ડ્રાઈવર ખોલું. હવે આમ શું રાજવાની છે?
અરે, આ સ્ક્રૂ ડ્રાઈવર માર બેન.
તું ઉપરના ત્રણ કાના છે ને, એમાં સ્ક્રૂ ડ્રાઈવર તોય થઈ જશે.
હા, શેમાં જોઈતી રીત?
કસમ નહીં, મેં ટ્રાય કરી જોઈ, ઇન્સ્ટા જોઈ હતી.
હા, આવ્યા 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 આવ્યા. નો.
તને દીધું?
નથી દીધું મન કોઈએ.
મને નથી દીધું. તે પીધું?
એને પહેલા પી લીધું.
પડ્યું તું મેં. મમ્મી, થોડુંક જ હતું આવે એમાં.
એની જ સાથે છોડીને મળ્યો દગો દગો દગો. એને પીવું હતું નારિયેલનું પાણી, જે મમ્મી આ વખતે પી ગયા હતા. એની જ સાથે આપણે ઈડલીની ડીશોમાં તેલ ચોપડી લઈશું, જેનાથી આપણી ઈડલી ડીશમાં ચોટશે નહીં નહીં ને નહીં. જો, તૈયાર થઈ ગઈ છે તેલ લગાવીને ઈડલીની ડીશ. ડીશમાં હું તેલ લગાવતી ત્યાં સુધી મેં મલ્ટી કઢાઈમાં પાણી ભરીને ગેસ ઉપર મૂકી દીધું હતું. પાણી ઉકળી ગયું છે, ઉકળી ગયું છે, ઉકળી ગયું છે. હવે હું એ ડીશું જે મેં તેલવાળી કરી હતી એની અંદર ખીરું નાખીને હું આ મૂકી દઈશ ડીશ મલ્ટી કઢાઈની અંદર. સો ડન. અહીંયા આપણી સંભાર માટેની દાળ પણ ચડી ગઈ છે. કેવી બફાઈ ગઈ છે જોજો. એ તો મને ચમચો અરે, હું લઈ લઈશ.
ખીરું જે છે ને.
હા હા, થઈ ગઈ કે મમ્મી?
બતાય. હમ.
થઈ ગઈ.
હમ.
મારી ઈડલી થઈ ગઈ. હાલો, અમે ખાઈ લઈએ.
એ પાણીના ટીપા ગંદુ હોય તો એના ટીપા અંદર પડે.
હવે જેવી રીતે મેં પહેલાં બધી ઈડલીની ડીશ બનાવી, એક ડીશ બનાવી યાર હજી તો, એવી જ રીતે હું બીજી બધી ડીશ પણ બનાવી લઈશ. ઈડલીની એક ડીશ થઈ ગઈ છે. અહીંયા દાળ પણ વિસ્ક થઈ ગઈ છે. મમ્મી આ ચટણીની તૈયારી કરી રહ્યા છે. અહીંયા પપ્પાના શાકની પણ તૈયારી ચાલી રહી છે. જીને, જીને, હે હે, નજર તો આમ કર.
તું જ રાખ.
મમ્મી ઇન the રણક્ષેત્ર. મમ્મી મેદાનમાં ઉતરી ગયા છે. હવે અમે નાના મોટા તો ખિલાડી ખાલી એમને આડાઅવળું કરાવતા હતા. હવે મમ્મી આવ્યા છે રણક્ષેત્રમાં. મમ્મી, મમ્મી, બોલો કાંઈક, બોલો મમ્મી. સંભાર સંભાર, સરગવો સરગવો, ડુંગળી ડુંગળી.
એને દાળનો ચમચો નહીં, બધી ચડી વાગમાં.
રાસ ખુલી ગયો છે કે આ બેનનું મોઢું કેમ ચડ્યું હતું? બેનને સાયકલ નહોતી ચલાવવા દીધી એટલે.
ખુલ ગયા, ખુલ ગયા, ખુલ ગયા, રાસ ખુલ ગયા, ખુલ ગયા, ખુલ ગયા.
તુમ ધુન્ના બંધ કરો, બંધ કરો, બંધ કરો.
સાયકલ નહીં ચલાને કી વજહ.
સોનાની સાયકલ તમારી BMW બુલબુલ.
બુલબુલના તાળામાં મૂકી દીધી છે.
હમા.
તમે તો જોઈ હાજીને જેને પેટ પાસે માખી મચ્છર ઉડે.
એક તોડી બતાવો મમ્મી. ખાવી છે ભેગી ભેગી જો, પોચી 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 જો દેવી નથી.
આપી દે ને મમ્મી.
કેવી છે?
સરસ છે.
Thank you. મેં બનાવી છે.
ઠીકઠાક છે.
ઠીક તો મેં બનાવી તો ઠીક ઠાક, મમ્મીએ બનાવી છે.
મસ્ત બની.
લે બેટા, ધીરે ધીરે.
હારી દોગલી. આ પાર્ટી છે, દોગલી પાર્ટી છે.
હા, એમ એ અંદર
આ પાર્ટી દોગલી છે.
તમારા માટે એટલી કાપવાનો.
સંભાર ચડી ગયો છે.
એ પેલું લઈ
પછી આ તો ઉકળશે, બધું શાકભાજી ચડશે. પછી આ બાજુ ઈડલી થાય છે આપણે, આ બાજુ સંભાર થાય છે.
પેલા બે ચાકુ લે. તોરણ ક્રીમ ચાકુ જોજો. અત્યારે દે, છેલ્લે નાખવાની.
આપણી ચટણી ક્યાં ગઈ?
ચટણી માટે તૈયારી થાય, હમણાં ના હોય, નીકળી જા.
ચટણી પણ. હાય હાય મમ્મી, આવું હાવ જેને પપ્પા હાટું ટમેટા કપાઈ ગયા છે, એમનું શાક પણ બની જશે. તું હું લાવી બુક વચ્ચે?
અક્ષર.
એ લોકો એવા છે ને.
અક્ષર.
કોઈને વચ્ચે નથી વચાવતા. હાલો ભાઈ,
મને વચ્ચે.
હા, 100%.
અચ્છા,
જે પૂછવાનું હતું એ પૂછ.
પૂછાઈ ગયું પછી હું.
એ એવું પૂછતી હતી કે વડોદરામાં પૂર આવ્યું હતું, તો મમ્મી એનો જવાબ આપો.
એ
તો એનો જવાબ એ હું તમને લોકોને આપી દઉં. મમ્મીએ કીધું કે એ લોકો શું ગાંડા છે કે આવું કરતા?
હા, પણ બુક્સમાં લખ્યું છે એમ છે. તમને પૂછે, મમ્મી આમ થયું તું?
લખ્યું છે.
ના ના, તને છેતરવાટું સ્પેશિયલ કેસ લીધો તને છેતરવાનો.
My God,
ના ના, બીજું નામ લખ્યું છે, વડેસ દેશ.
દેશ
વડે દેશ, વડે દેશ લખ્યું છે.
કઈ ચટણી છે
બોલ.
ચટણી. ઓ my God.
આ? કઈ ચટણી છે આ?
પપ્પા એ બનાવી દેશે.
શેની ચટણી છે દિત્યા? પપ્પા,
પપ્પા, vlog બની રહ્યો છે, કાંઈક તો બોલો પપ્પા.
હું બોલું?
My God, ઇતની બડી જલ્દ ઇન્સલ્ટ કી મેરી પપ્પા તમે. અમે બે રાહ જોઈ રહ્યા છીએ કે ઇડલી સંભાર બને, અમે ખાવાનું ચાલુ કરીએ. ફટાફટ બનાવો બેનો. હેલો.
ફટાફટ કામ કરો.
હા, આ લોકો હમણાં જ પાગલખાનેથી ભાગીને આયા.
ઓ, અને તમે અમારી ભેગા જ હતા.
એમને માટે કંઈક બનાવતું પડે ને.
તમે અમારી ભેગા જ હતા.
પછી વેતું પાડી દેવાનું પાછું.
એમાં મીઠું ઓછું છે.
તારામાં.
સંભારની વાત થાય.
તારામાં.
સંભારની વાત થાય.
આઈ પેલી દોડે નથી.
ક્યાં જાઓ દીદી?
એક ભેટું મારે એક પેટમાં.
એમ દોરો પડ્યો લાગે કઈ.
આ થઈ ગયું.
જીત્યા જીત્યા. બાર રસોઈ બનાવવાની મજા આવે હો. અને આ તો સન્ડે પાછો, એટલે અમારો પ્રોગ્રામ તો ફિટ છે એકદમ. ગાઈસ, તમે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી શકો છો. બંને એકાઉન્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વિડીયો જોતા જોતા પ્લીઝ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બધાય કરે જ છે ફોલોવર્સ ભૂખી.
થઈ ગયું, બંધ કર.
જરા બતાવો તો ચટણી આમાં કેવી મસ્ત લાગે ચટણી.
તું મેથી લાગતી નહીં, અહીંયા મેથી હતી. તું અહીંયા બેન, તું આનો વઘાર ના લેતી, નહીં તો તું ભાગતા નહીં ફાવે, ઊભી થઈ જજે.
My God, mummy મને ડરાવતા સંભારના વઘારથી, તો આપણે ઊભા થઈ જઈએ. સારું, સતર્ક રહે, સાવધાન રહે guys. I just love mustard seeds.
ઓહ, તો એવું કહેતી હોય તો રોજ તને ઈ જ આપી દઈએ જમવામાં. રોટલી એની બનાવી નાખીએ.
બને એની રોટલી બને? કાલે આપણે એ બનાવશું તો.
That's called વઘાર.
વઘાર થઈ ગયો છે સંભારમાં.
આપીએ.
હવે મમ્મી પપ્પાની રોટલી કરી નાખી છે.
ધોવા
આપણે પહેલા પપ્પાને જમવાનું દઈ દઈશું. હિન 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 હિન.
આપી દો એને.
अच्छा टोटल होगा।
પપ્પા ખાખરી સુતારે છે. દિત્યા ઇડલી ખાવા બેસી ગઈ. કેવી લાગી ઇડલી? ઇડલી
રાખવા તો જો.
ફટફટ ખાને.
લ્યો.
મેં બનાવી. તો આ સંભાર તૈયાર છે, આ ચટણી તૈયાર છે, આ ઇડલી પણ તૈયાર છે.
અને આ અમારો ગન પાવડર.
કેમાંથી જોયો છે એ?
એ ઇન્સ્ટાથી જોયો છે.
તો ગાઈઝ, આપણું જમવાનું બની ગયું છે. અહીંયા મમ્મી જમવા પણ લાગ્યા છે.
ના, નથી ભાઈ.
તો વિડીયોને એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તમે એક લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તમારું એક લાઈક, એક કમેન્ટ અને એક સબસ્ક્રાઈબ મને બહુ મોટિવેશન આપે છે, અમને સપોર્ટ મળે છે. તો પ્લીઝ લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચૂ લઈ ગયા.
અને હા, કમેન્ટ તો કર્યા વગર તમે લોકો ક્યાંય જાતા જ નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને શેર કરજો.